રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આજે લોકો સુખાકારી રીતે બસની મુસાફરી કરી શકે અને સસ્તી અને સરળ અને એમાં પણ રાજકોટ મહાનગરપાલિકાએ સિનિયર સિટીઝનોને ફ્રીમાં આ સુવિધા આપેલી છે ત્યારે આજે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા છવ્વીસ બસોનું લોકાર્પણ કરી અને આજે પ્રજાની વચ્ચે મૂકેલી છે છવીસે છવીસ બસો ના રૂટ પણ નક્કી થઈ ગયેલા છે એ રૂટ ઉપર આજથી થી જ એ બસો દોડવા લાગી છે CNG ની બસ છે કે જે પર્યાવરણ માટે પણ આપણને પર્યાવરણ ની જાળવણી માટે અને જે પેટ્રોલ ડીઝલ ના ધુમાડા થતા હોય એ ધુમાડા સીએનસી બસ ની અંદર થતા નથી કે જેથી કરીને પર્યાવરણની ની જાળવણી પણ થઈ શકે છે અને આજે બાવન બસ હતી આજે છવ્વીસ નું રાજકોટ મહાનગરપાલિકા દ્વારા લોકાર્પણ કરે છે અને ટોટલ ઇઠોતેર બસો આપણને રાજકોટ ને ફાળવેલી છે